નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો ફરીથી સોના ચાંદીના ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે હવે લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો આ 2025 અને 26 દરમિયાન લગ્નગાળા દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો જાણકારો કહી રહ્યા છે કે આ 2025માં લગ્નગાળા દરમિયાન સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજ દર ઘટાડા અને યુએસ ચીન વેપાર તણાવને કારણે અત્યારે ડોલર મજબૂત થયો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ફરીથી હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો નોંધાઈ રહ્યો છે, ત્યારે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાયો જેની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 11,225માં, જ્યારે 10 ગ્રામ 1,12,250માં, જ્યારે 100 ગ્રામ 11,22,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ઘટાડા બાદ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 12,246માં, જ્યારે 10 ગ્રામ 1,22,460માં, જ્યારે 100 ગ્રામ 12,24,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડા બાદ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આજે 1 ગ્રામ 151માં, જ્યારે 10 ગ્રામ 1510માં, જ્યારે 100 ગ્રામ 15,100 રૂપિયામાં અને 1 કિલો 1,51,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, ફેડ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજદર ઘટાડા અને યુએસ ચીન વેપાર તણાવને હળવો કર્યા પછી ડોલર સતત મજબૂત બની રહ્યો છે, જેના કારણે સોના ચાંદી જે છે એ દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ સોનાના દાગીનાની, તો મિત્રો, શેર માર્કેટમાં સતત તેજી જોવા મળી રહી છે, જેના કારણે રોકાણકારો જે છે એ શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ સતત ઘટી રહ્યા છે અને જે રોકાણકારોએ પ્રોફિટ મેળવવા માટે સોનાની ખરીદી કરી હતી એ લોકો જે છે એ હાલ અત્યારે સતત સોનાનું સેલિંગ કરવા લાગ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો સતત ઘટતી પણ જોવા મળી રહી છે. તો હવે સોના ચાંદીના દાગીના હવે ક્યારે બનાવવા? કારણ કે લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને ઘણા બધા લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે લગ્ન માટે સોના ચાંદીના દાગીના તો ખરીદવા છે, તો સોનું ક્યારે ખરીદવું? તો બધા જો મિત્રોને જણાવી દઈએ કે દિવાળી બાદ સતત સોનું ઘટી રહ્યું છે. તો હવે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા છે કે જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થશે, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ સોનાની કિંમતોમાં કોઈ ભારે ભરખમ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ સંભાવનાઓ નથી જોવા મળી રહી, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળ્યો હતો. ત્યારબાદ ઘટાડા પછીની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી જે છે એ સતત દિવસે ને દિવસે રેકોર્ડ બનાવી રહ્યા હતા, એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા મોટી જાહેરાત, જેની સાથે સાથે વાત કરીએ તો યુએસ ડોલરમાં મજબૂતાઈના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું એ સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ તો 2026 સુધીમાં જો આવી જ રીતે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો તો સોનું જે છે એ 1 લાખ રૂપિયાની અંદર આવી જવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો ચીનના એક નિર્ણયના કારણે ભારતમાં સોનું સસ્તું થઈ ગયું છે, જ્યારે સ્થાનિક માર્કેટમાં પણ સોનાના ભાવમાં ઘટાડો આવ્યો હતો. અને હવે વાત કરીએ તો મિત્રો, ચીને ટેક્સ છૂટાડા પછી પાછો ખેંચી લેતા ભારતમાં સોનું સસ્તું થઈ ગયું છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ચીને કેટલાક રિટેલ્સ માટે લાંબા સમયથી ચાલી રહેલા ટેક્સને અત્યારે દૂર કર્યા પછી સોનાનો ભાવ ઘટી રહ્યો છે અને જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ પણ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, નવા વર્ષની સાથે જ સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે, જેની સાથે હવે લગ્નગાળાની સિઝનમાં સોનાની માંગ વધતી હોય છે. પરંતુ મિત્રો, જો સોનાની માંગ વધે છતાં પણ હાલ સોનાની કિંમતોમાં સામાન્ય સુધારો જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, 2026 માટે બાબા વેંગાની આગાહીઓની વાત કરીએ તો પોતાની સચોટ આગાહીઓ માટે પ્રખ્યાત બાબા અત્યારે 2026નું વર્ષ રાશિઓમાંથી કેટલીક રાશિઓ માટે અત્યારે જણાવી રહ્યા છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જેઓ પોતાની સચોટ ભવિષ્યવાણી આપી રહ્યા છે અને 2026ની પણ આગાહી કરી રહ્યા છે કે ત્રીજા વિશ્વ યુદ્ધના ભય વિશે અત્યારે ચેતવણી આપી દીધી છે કે ભૂકંપ અને જ્વાળામુખી જેવી અત્યારે સંભાવનાઓ જોવા મળી રહી છે અને સોના ચાંદીની બજાર જે છે એ 2026માં ખેદાન મેદાન થતી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના દાગીના સતત ગગડી રહ્યા છે અને લગ્ન ગાળો શરૂ થઈ ગયો છે. આવા જટાણે સોના અને ચાંદીના ભાવ જે છે એ મિત્રો ફરીથી સતત ઘટતા પણ જોવા મળી રહ્યા છે. તો લગ્નગાળો શરૂ થઈ ગયો છે ત્યારે એકવાર ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. એટલે કે આજે પણ 2025માં બજાર ખુલતાની સાથે સોના ચાંદીની કિંમતો જે છે એ ધડાધડ ઘટતી પણ જોવા મળી રહી છે. તો જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જેની સાથે રિટેલ બજારની વાત કરીએ તો મિત્રો, રિટેલ બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. એ જોઈને જે લોકો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે એ લોકો પણ હવે કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સૌથી કિંમતી ધાતુ સોનું એ લગ્નગાળામાં પણ જો સોનાની માંગમાં વધારો થઈ શકે છે તો સોનાની કિંમતોમાં ફેરફાર થવાની પણ ધારણા જોવા મળી રહી છે. તો આ વધઘટ વચ્ચે જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો પણ સતત સોનાનું ધ્યાન રાખી રહ્યા છે અને જો સોનાની કિંમતોમાં તેજી જોવાની સંભાવનાઓ જોવા મળશે તો જેની બધી જ અપડેટ તમને આપણી આ ચેનલના માધ્યમ દ્વારા મળતી રહેશે. તો હવે પછી વાત કરીએ તો મિત્રો, હવે પછી આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીના હજુ સસ્તા થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.